ની લડાઈ માટે માગણી હતી કે ખાલી અમને એક ટિકિટ મૂકી દો, બસ ખાલી તમે.
અઢારે વરણ છો બાપ, અને મારી પાસે કોઈ કારણ જ નથી, કારણ હું ચારણ છું. અઢારે વરણની માં છે. તમે રાજપૂતો એકલા નથી, તમારી હારે અઢારે વરણ જોડાણેલો છે. એ સમજે છે કે કાલ અમારું અપમાન થાય, સમજી ગયા ને? એટલે અઢારે વરણ રાજપૂતોને હારે છે. હું અહીંયા આવું છું, હું આપણે બેહી અને પછી જે મારે મોગલ બોલવા દેશે હું બોલીશ બાપ, પણ ચારણ છો ને એટલે જાપથી સાચું સમજી લેજો બાપ. આવો મારા પ્રાણ
અન્ય દસ સમાજના વ્યક્તિઓને વિશ્વાસમાં લઈ શકે. અને ક્ષત્રિય સમાજે તો આપ જોઈ શકો છો, છેલ્લા સિત્તેર વર્ષમાં હંમેશા દરેક સમાજ ઉપર એનું ક્યાંક ને ક્યાંક ઋણ રહ્યું છે. દરેક સમાજને સાથે લઈને ચાલ્યો છે. અઢારે અઢાર આલમ ક્ષત્રિય સમાજને ચાહે છે. તો આજે આ ઋણ
મહામાયા મોમય માતની, આદ્યા શક્તિ માં ભવાની માતની. આજે મોગલધામ છત્રી દરબારો અને અન્ય બધી સમાજ, પણ હું ચારણ સૌ આઈનો પરિવાર છું. જ્યાં ધર્મ ધ્રુજો છે ત્યાં ચારણ હાચું કહેવા વાળો છે. અને અમારે કહેવું પડે બાપ, કોઈ પણ વરણ હોય, કારણ આ મોગલ અઢારે વરણને લઈને હાલે છે. બીજું રાજપૂતોનો જીવ દુભાણો છે, અસ્મિતા એક જેને કહેવાય કે મોટા મોટું એક જોખમ કરી નાખ્યું છે આપણે, અને અસ્મિતાને આપણે એક હાનિ પુગાડી છે. પણ હું રાજપૂતોને એટલું કહું છું, મારા હાવજ તમે એક નથી, તમારી હારે અઢારે વરણ છે બાપ. હા, પણ હું તો કાયમ માટે કહું છું, આ તો રાજપૂતોનો છે, પણ કોઈ પણ વરણનો જો ધર્મની લાગણી દુભાણી હોય, એમાં કોઈ પણ વરણ હોય, મારે બોલવું પડે, કારણ કે હું આઈનો પરિવાર છું, હું ગાદીએ બેઠો છું. અને ગાદીએ બેઠા પછી જો તમને અમે હાચું ન કહી અને અન્યાય થઈ અને જો ઝાટકણી ન કાઢી તો તો પછી અમે આઈ પરિવાર ચારણ નો કહેવાય બાપ. સાચું કહેવું અમારા લોહીમાં છે. હું કોઈ કારણને માનતો નથી, હું રાજનીતિમાં હાલવા વાળો છું. કારણ હવ હું ના ઘરે રાખે, પણ જવાબ ન છે કે આપણું જેને કે ધર્મને હાનિ લાગી ગઈ છે. હું એક તમને દાખલો આપું ભાઈ, મારે થોડું લંબાવવું પડશે, થોડે મને મેળ નહીં પડે. તમારા વિડિયા ચાલુ રાખો. બીજું વસ્તુ, હું એક જ વસ્તુ કહું છું તમને કાયમ માટે, મારી પાસે કોઈ જાતિ નથી, મારી પાસે અઢારે વરણ એક છે. આ આ જગ્યાએ અમારો કોઈ ચારણ હોત ને જો એવું બોલ્યો તો હું પણ વિડીયો દે, બીજો હોત તોય પણ હું વિડીયો દે, અને કદાચ હું હોય ને તો મારો દેવાનો, હું કદાચ જો કોઈ જાતિ વિશે અવળું બોલ્યો હોય તો તો મારો દ્યો, પણ અન્યાય કરવા વાળી છે. એક એક ભાઈ એક ભાઈ ઘરે ગયો, સાંભળજો, આ દ્રષ્ટાંત દઉં છું.
સમજદાર સમજી જાય છે કે માં તમારા ઘરનું ખાવ નહીં કે, તો હું કે મારા હાથનું જ રાંધેલું ખાઉં છું, તમારા હાથનું નહીં ખાવ. માં કે તો હું શું કરું બેટા? તો કે એક કરો, તમે ટોપડી આપો મને, ટોપડી, ટોપડી મમ્મી ક્યાં તપેલી એ આપો, પછી થોડાક કે મગ આપો ને ચોખા આપો, એટલે હું કે મંગાળો કરાવું કરી અને ખીચડી બનાવીને પક્કીને ખાઓ. કે વાંધો નહીં બેટા. માં બહુ દયાળુ હતા. આ સમજો સમાજ માથે શબ્દ આવે છે આ. એટલે માએ જીવ મોટો તો માએ ચોખા દીધા મગ દીધા ટોપલી દીધી, કાલે બેટા મંગાળો કરીને આ ખીચડી બનાવીને ખા. હવે જોજો ખીચડી સડતી હતી, ખીચડી ચડતી હતી, પાણી નાખ્યું મીઠું નાખ્યું એ સડતી હતી. અને મા સામે પલોઠી વાળીને બેહી ગયો. એ કે માં એક વસરીએ ચાર ઓરડા તમારા છે. હા બાપા અમારા તો ને અમારા ઘરે આવ્યું. માને એમ થયું કે આની ભાષા ખરાબ છે, આ આવી રીતે ખીચડી ખાઈને વિયો જાય તો વાંધો નહીં એમ. એટલે કે માં બળદ હાંઠું જેવા ચાર તમારા છે કે બાપા અમારા જ હોય ને, બરોબર. જોજો તમે આ જીબાનની તાકાત, બરોબર. માં જમીન કેટલી છે? કે અઢાર વીઘા. વાહ. દીકરા કેટલા? માં કે એક છે મારો હાવજ, એક છે કે એકે હજારા છે કે, બરોબર. હવે ખીચડી સડતી હતી. આ એક ઓસરીએ મકાન ને અઢાર વીઘા જમીન ને આ બળદ ને, માં કદાચ માનો આ દીકરો મરી જાય તમે આપો કે ને, સમજી ગયા ને? અને માએ હાંભેલું ઉપાડ્યું. હાંભેલા સમજી ગયો ને? અત્યારે આ તમે બધા કેમ બહાર નીકળી ગયા છો? નીકળી ગયા ને? પણ એમ આપણે હથિયાર નથી ઉપાડવાના મારા હાવજ. તમારે છે ને એક જ વસ્તુ કાગળ ઉપાડવાનું છે ને કલમ ઉપાડવાની છે, એનાથી હરાવવાના છે આપણે. બીજી વાત, હવે મરવાનું કીધું તો માને ગમે, આ વડવાળીને ગમે? મરવાનું કીધું અને થઈ માં ઉભી હો, ઉપાડ તારી કે આ આ આ ખીચડી ઉપાડ અને મારી ટોપડી લાય. પણ કે માં કાશી છે કે સીમાડે છોડાઈ જાય, ઉપાડ. પછી ઓલા ફાળિયામાં ભરી કાશે કાશી. પછી કોકે બુદ્ધિવાળાએ પૂછ્યું આ શું ઢોળાય છે? એ કે મારી જીભાનનો ર ઢોળાય છે, બોલ્યા વગરની ન રહી, નકર આ સડી જવાની હતી. એમ આ આવેશમાં આવીને આવીને આજે જીભાનના જે ઝેરી રહ રેડે છે ને, પછી વાહેલી સમાજને તકલીફ પડી જાય છે. પણ આ સમાજ બધો જાગૃત છે, સમજદાર છે. હું કોઈ કારણે નથી માનતો બાબા, હું ચારણ છું. જો રાતોરાત મુખ્યમંત્રીને બદલાવ નાખતો હોય તો આ કેમ ન બદલે? હું એમ કહું છું ભાઈ, હું અભણ છું, હું એકડો મીંડે ઘમ છું, સિત્તોતેર વર્ષ છે. રાતોરાત જો આપણા પ્રધાનમંત્રી બિચારા બદલી જતા હોય તો આ કેમ ન બદલે? આનું કારણ શું?
આનું કારણ તમે સમજી ગયા છો, સમજી ગયા ને? બસ તઈ સમજી લ્યો તમે. હવે હવે તમે એક થાવ. પણ હે રાજપૂતો, તમારી હારે અઢારે વરણ છે. બીજું પટેલે હોત છે આર્યો. પટેલ એમ કે છે, બાપુ અમારે એકાબીજા અમે ધર્મના ભાઈઓ બનેલા છે, એને ધર્મ સંકટ છે, અમને છે. પણ એક જ ધ્યાન રાખજો બાપ, આ વસ્તુનો જે તમે વિરોધ કરી રહ્યા છો, બોલી રહ્યા છો, હું કોઈ માનતો જ નથી કારણ ચારણ છો, પણ એટલું ખરું, આ સરકારને છે ને પચાસ નહીં પણ સાઠ નહીં સિત્તેર ટકા હાનિ લાગવાની લાગવાની ન લાગવાની છે. કારણ કે એક રાજપૂતોની અસ્મિતા જોખમાઈ ગઈ છે. એક દીકરી વિશે બોલવું એટલે ન બોલાય બાપ. એટલે મેં દીકરું ના ર ઢોળાણા છે, એટલે આ ભોગવવાનું વારો હોય છે. પણ હું કોઈ કારણને નથી માનતો, હું ચારણ છું, સાચું કેવું મારા લોહીમાં છે. અને બીજી તમને એક વાત કરું, ખરેખર તમે આવી આવીને બોલો છો ને ફરજ તો અમારી પડે છે બાપ. હવે પેલા અમારે બોલવું પડે, હવે પેલા અમારે બોલવું પડે કે ગાદીપતિ બેઠા.